જોઈ રહ્યા છો News eighteen Gujarati, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીશું સાબરકાંઠાથી. સાબરકાંઠામાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ખાનગી બસમાં ક્ષમતા કરતા વધુ મુસાફરો બેસાડ્યા. નેશનલ હાઈવે પર બસમાં ખીચોખીચ મુસાફરો ભર્યા. બસની છત પર મુસાફરો બેઠેલા નજરે પડ્યા. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી હાલ માંગ ઉઠી રહી છે. તો સાબરકાંઠાથી જોખમી સવારીનો આ વિડીયો સામે આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, અહીં ખાનગી બસ પર જે રીતે મુસાફરો ખીચોખીચ ભરવામાં આવ્યા છે. બસની અંદર તો ભારે ભીડ છે જ, પરંતુ બસની ઉપર જોખમી સવારી મુસાફરોને બેસાડીને કરવામાં આવી રહી છે. બસની છત પર મુસાફરો બેઠેલા નજરે પડી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યા મુસાફરો એક જ બસમાં સવારી કરી રહ્યા છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, એ મોટો સવાલ છે. હાલ પ્રશાસન દ્વારા મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, બસની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવાના દાવા કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં આ પ્રકારની જોખમી સવારી એ ઘણા સવાલો ઉઠાવી રહી છે. જો કોઈ મોટી દુર્ઘટના થશે તો જવાબદાર કોણ થશે તે મોટો સવાલ છે. અને જે રીતે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, ખૂબ જ જોખમી સવારીના દ્રશ્યો છે. અહીં ખાનગી બસમાં જે રીતે મુસાફરોને બસની અંદર ખીચોખીચ બેસાડવામાં આવ્યા છે, તેવી જ રીતે છત પર પણ મુસાફરો બેસાડવામાં આવ્યા. આગળ વાત કરીએ વડોદરાની. અહીં અકસ્માતમાં બાળકનું મોત નીપજ્યું. ટુ વ્હીલર અજાણ્યા વાહન સાથે ધડાકાભેર અથડાયું. અચાનક વળાંક લેતા ટુ વ્હીલર વાહન સાથે અથડાયું. અટલાદરા પાદરા રોડ પરની આ ઘટના, જ્યાં મોપેડ ચાલક પિતાને માથાના ભાગમાં ઈજા પહોંચી તો ઈજાગ્રસ્ત પિતા સારવાર હેઠળ, પરંતુ બાળકનું મોત થયું. તો દ્રશ્યો સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે અહીં ટુ વ્હીલર અજાણ્યા વાહન ચાલક સાથે જે રીતે ગંભીર અકસ્માત સર્જાયો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. અકસ્માતમાં બાળકનું મોત થયું તો પિતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. ટુ વ્હીલર અજાણ્યા વાહન સાથે અથડાયું હતું, જેના કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો. મોપેડ ચાલક એ ચાલકને ગંભીર ઈજા પહોંચી છે.
કોર્પોરેશનને કહેવા માંગુ છે કે દિવાળીના તહેવારોમાં તમે આજુબાજુના વિસ્તારમાં જે લાઇટિંગ કરી રહ્યા છો એ લાઇટિંગ આ રોડ પર બી કરો જરા, તો કોઈનો જીવ જતો બચે, કોઈની દિવાળી બગડે ના. પરિવારમાં આ શોકનો માહોલ થઈ ગયો છે અત્યારે, જેને તમે ધ્યાન પર લો. અને એ રોડની હાલત એટલી ખરાબ છે કે તમને પોલીસ વિભાગ બી કઈ કહીને થાક્યો કે આ રોડને મોટો કરો, નહીં તો ડિવાઈડર લગાવીને જરા અને સેફ્ટીમાં ધ્યાન આપો, પણ કોર્પોરેશન ઉડાડતું નથી. એના કારણે અવારનવાર અકસ્માતો થયા છે આગળ.
તો કેનાલમાં ડૂબી જતા બે બાળકોના મોતના સમાચાર. વાવ થરાદના અજાવાડ ગામે ઘટના બની, જ્યાં કેનાલમાં પાણી પીવા ગયા અને પગ લપસી ગયાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં થરાદ પોલીસ સહિત ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી. બંને બાળકોના મૃતદેહને કેનાલ બહાર કાઢી ખસેડવામાં આવ્યા છે. પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. તો થરાદ પંથકમાં બે બાળકોના મોતનો કિસ્સો સામે આવતા જ અરેરાટી ફેલાઈ છે. તો વાવ થરાદમાં બે બાળકોના મોતના સમાચાર, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે. કિશોર, આ મામલે શું વધુ વિગત?
ચોક્કસથી ગઈકાલે થરાદના અજાવાડા ગામના એક દસ વર્ષનો અને એક અગિયાર વર્ષના બે બાળકો જે છે તે ગુમ થયા હતા અને તેમની શોધખોળ હાથ ધરાઈ હતી. તે બાદ જે થરાદ પાસેની અજાવાડા કેનાલ છે ત્યાંથી બાળકોના ચપ્પલ મળી આવ્યા હતા અને તે બાદ આજે વહેલી સવારે થરાદ નગરપાલિકા દ્વારા તરવૈયાઓ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. તેમાં અજાવડા ગામના અરવિંદ ઠાકોર અને શૈલેષ ઠાકોર નામના બાળકોના મૃતદેહો મળ્યા હતા અને આ બંને મૃતદેહોને અત્યારે તો બહાર કાઢીને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે અને આ થરાદ પંથકમાં બે બાળકોના મૃતદેહો મળતા અત્યારે તો સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાઈ છે અને આ સમગ્ર મામલે થરાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો કચ્છમાં સરહદી વિસ્તાર ખાવડા રોડ પાસે બે ટ્રેલર વચ્ચે અકસ્માત થયો. અકસ્માતના પગલે રસ્તો બંને બાજુથી બંધ થયો. લાંબી લાઇનમાં વાહન ચાલકો ફસાતા ભારે મુશ્કેલી પડી. ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વ્યવસ્થા સંભાળી હતી. તો બે ટ્રેલર વચ્ચે અકસ્માતનો આ બનાવ, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અકસ્માતના પગલે રસ્તો બંને બાજુથી બંધ થઈ ગયો હતો અને લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે સમયસર ટ્રાફિક પોલીસ પહોંચી હતી અને ઘટના સ્થળેથી વ્યવસ્થા સંભાળીને ટ્રાફિક હટાવવામાં આવ્યો. તો અંકલેશ્વરના પુનગામ નજીક ટ્રાફિક જામના સમાચાર છે. અહીં સતત બીજા દિવસે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. લાંબા ટ્રાફિક જામમાં વાહન ચાલકો અટવાયા. એક્સપ્રેસ વેની કનેક્ટિવિટીના કારણે રસ્તો સાંકડો થયો. તહેવાર ટાણે જ સ્થાનિકો ટ્રાફિક જામમાં ફસાયા તેવા પ્રકારની સમસ્યા અહીં સર્જાઈ છે. તહેવાર ટાણે જ સ્થાનિકો અહીં ખૂબ મોટી સંખ્યામાં પસાર થતા હોય છે અને તે સમયે આ પ્રકારે ટ્રાફિક જામ સર્જાતા તમામ વાહન ચાલકો ફસાયા હતા. સતત બે દિવસથી આ પ્રકારની સમસ્યા હોવાનું સામે આવ્યું છે. સતત બે દિવસથી આ જ પ્રકારે લાંબો ટ્રાફિક જામ સર્જાય છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નોંધનીય છે કે અહીં પુનગામ નજીક ભારે ટ્રાફિક જામના આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. અહીં રસ્તો સાંકડો થઈ જવાના કારણે આ પ્રકારની સમસ્યા સર્જાતી હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે.
તો વાત પંજાબની. અહીં અમૃતસરથી સહરસા જઈ રહેલી ગરીબ રથ એક્સપ્રેસ ટ્રેનમાં અંબાલાના સરહિંદ રેલવે સ્ટેશનથી માત્ર અડધા કિલોમીટર દૂર આગ લાગી, ત્યારે સરહિંદ રેલવે સ્ટેશન નજીક એક મોટી ટ્રેન દુર્ઘટના બની. પેસેન્જર ડબ્બામાંથી ધુમાડો નીકળવા લાગ્યો અને ત્યારે ટ્રેનને રોકી દેવામાં આવી હતી. અકસ્માત સમયે ટ્રેન સરહિંદ રેલવે સ્ટેશનથી નીકળી રહી હતી અને ફાયર બ્રિગેડની મદદથી થોડા અંતરે આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સરહિંદ જીઆરપીના એસએચઓ રતનલાલે જણાવ્યું કે ડબ્બામાંથી ધુમાડો નીકળતા જોવા મળતા જ ટ્રેનને રોકી દેવામાં આવી હતી. કોઈ જાનહાનિ થઈ નથી અને મુસાફરોને સમયસર બહાર કાઢવામાં આવ્યા હતા. આગમાં ત્રણ કોચને નુકસાન થયું છે. તપાસ બાદ આગનું કારણ નક્કી કરવામાં આવશે. મહારાષ્ટ્રના નંદુરબારમાં યાત્રાળુઓને અકસ્માત નડ્યો. નંદુરબારના ચાંદસાલી ઘાટ પર યાત્રાથી પરત ફરી રહેલા યાત્રાળુઓને લઈ જતી પિકઅપ ટ્રકના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં છ યાત્રાળુઓના મોત અને દસથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા. ઘાયલોને તલો તલોદા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, તો હજુ મૃત્યુઆંક વધવાની આશંકા છે. હાલ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી ચાલુ છે. તો રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં સંપડાઈ છે. ટીબી વોર્ડમાં વેન્ટિલેટરમાં આગ લાગતા વૃદ્ધ ગંભીર રીતે દાઝી ગયા. તંત્ર દ્વારા આ ઘટનાને દબાવવાનો પણ પ્રયાસ કરાયો છે. આ ઘટનાને છુપાવવા માટે સિવિલ દ્વારા પોલીસને એમએલસી બાબતે પણ જાણ કરાઈ નહોતી. મહત્વનું છે કે જ્યાં આગ લાગી તે વોર્ડમાં સીસીટીવી કેમેરા પણ નહોતા. તો સમગ્ર મામલે જ્યારે ધારાસભ્ય દર્શિતા શાહને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે મીડિયા સમક્ષ કંઈ પણ બોલ્યા વગર ચાલતી પકડી લીધી હતી. તો બીજી તરફ સિવિલના ઇન્ચાર્જ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે સાંજે જવાબ આપીશું તેમ કહીને વાતને ટાળી દીધી. ઘટના અંગે સાંસદ રામ મોકરિયાએ કહ્યું કે હોસ્પિટલની મુલાકાત લઈને તપાસ કરીશ.
સાંજે સાંજે આવજો. સાંજે અમે તમને જવાબ આપશું. સાંજે ઓફિસે આવો. સાંજે સાંજે ઓફિસમાં આવો.
ઘટનાને દબાવવાનો પ્રયત્ન સિવિલ દ્વારા કરવામાં આવ્યો છે.
ઓફિસમાં આવજો સાંજે.
દર્દીનું મોત થાય તો જવાબદાર કોણ સાહેબ?
તમે સાંજે આવશો ને, આપણે બધે વાત કરશું. તમે સાંજે આવશો, બધે જવાબ આપશે. આપણે સાંજે.
આમાં દબાવવાની વાત તો નહીં હોય, એટલા માટે કે ન્યૂઝ પેપરમાં, મીડિયામાં બી આવ્યું છે અને એના અનુસંધાને મને જાણવા મળ્યું એટલે મેં લાગતા વળગતાને પણ જાણ કરીશ. પણ આપના પ્રશ્નના અનુસંધાને હું ફરીથી સિવિલ હોસ્પિટલ મુલાકાત લઈશ, જોઈ લઈશ શું છે, અને પછી ઉપર જે મિનિસ્ટર છે હેલ્થના નવા, એમને માટે આપણે સંપૂર્ણ રજૂઆત કરશું.
તો વડોદરાના મકરપુરા વિસ્તારમાં મગર આવી ચડ્યો. હાઈસ્પીડ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ પર દેખાયો મહાકાય મગર. કામના સ્થળે મહાકાય મગર જોઈને કર્મચારીઓ ફફડ્યા. મગરને રેસ્ક્યુ કરવા જેસીબી મંગાવવું પડ્યું હતું. ભારે જહેમત ઉઠાવીને મગરનું રેસ્ક્યુ થયું. મગરનું રેસ્ક્યુ કરવામાં ત્રણ કલાકનો સમય લાગ્યો.
મગર અંદાજે છ સાડા છ ફૂટનો છે. આ મગરને દોઢથી બે કલાકની જહેમત હતી, કેમ કે કીચડવાળું પાણી હતું, પચીસ ફૂટ ઊંડા, અને પછી કે મગરને બહાર લાવવા માટે હાઇડ્રાનો જે પ્રયોગ કર્યો છે કે જેથી કરીને અમે લોકો ઇઝીલી એને ઉપર લાવી શકીએ, કારણ કે છ ફૂટના મગરને ઉપર લાવવું બહુ જ અઘરું હતું અમારે, એટલે અમે લોકોએ હાઇડ્રાનો જે છે મદદ લીધી હતી.
તો બનાસકાંઠામાં બસમાં બેસેલા મુસાફર પાસેથી ગાંજો ઝડપાયો. અમીરગઢ તહેવારો દરમિયાન ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે આંતરરાજ્ય ચેકપોસ્ટ પર કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને બસમાં ચેકિંગ કરતા એક મુસાફર પાસેથી ત્રીસ કિલોથી વધુનો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે ગાંજા સહિતના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરી. પોલીસે ગાંજો ક્યાંથી આવ્યો અને કોને મોકલાવ્યો જેને લઈને તપાસ હાથ ધરી છે.
તે બસની અંદર ચેકિંગ કરતા લગેજ રેકની અંદર શંકાસ્પદ સામાન મળી આવેલ, જે ચાર બેગ, ચાર રેસિંગ બેગ જોતા તેની અંદર ત્રીસ ત્રીસ પોઈન્ટ ત્રીસ કિલો જેટલો ગાંજો હતો અને જેની કિંમત ત્રણ લાખ ત્રણ હજાર સિત્તેર રૂપિયા છે. તો આ ગાંજા મળી આવતા એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી તો આ આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આગળ અન્ય આરોપી તેમની સાથે સંકળાયેલા છે કે કેમ તેની તપાસ હાલ ચાલુ છે.
સુરેન્દ્રનગર એસઓજી દ્વારા ચોટીલા તાલુકાના પીપરાળી ગામે મોટી કાર્યવાહી હાથ ધરાઈ. અહીં રહેણાંક મકાનના ફળિયામાં ગેરકાયદેસર રીતે વાવેતર કરાયેલા લીલા ગાંજાના પચીસ છોડ ઝડપી પાડવામાં આવ્યા. કુલ વજન આઠ કિલો અને કિંમત રૂપિયા એંસી હજારનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. ગાંજાનો છોડ વાવનાર આરોપી દેવશીભાઈ સાકરિયાને ઝડપી પાડી નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયો. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. સુરતના વેસુ વિસ્તારમાં બર્થડે પાર્ટીમાં પોલીસ પર હુમલો મામલે કાર્યવાહી. આરોપી જૈનમ શાહના પિતા સમીર શાહ અને વ્રજ શાહની ધરપકડ કરાઈ. પોલીસ પર હુમલો કરનાર જૈનમ શાહના પિતા અને કેમિકલ વેપારી સમીર શાહના જન્મદિવસની ઉજવણી હતી. બિયર પાર્ટી મુદ્દે પોલીસે કાર્યવાહી કરતા આરોપીએ બવાલ કરી હતી. હુમલાખોર જૈનમ શાહ વિદ્યાર્થી હોવાથી તેની સામે ગુનો નોંધવાને બદલે માફીનામું લખાવાયું.
સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે દિવાળીના તહેવારને લઈને અંબાજી મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. તહેવારમાં શ્રદ્ધાળુઓના વધતા પ્રવાહને જોતા મા અંબાના દર્શન અને આરતીનો લાભ સરળતાથી મળી રહે તે માટે અંબાજી મંદિરમાં કારતક સુદ એકમથી લાભ પાંચમ સુધી દર્શન આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. બેસતા વર્ષના દિવસે નિજ મંદિરમાં છપ્પન ભોગનો અન્નકૂટ સહિત વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે.
અંબાજી મંદિરની અંદર નવા વર્ષમાં બાવીસ તારીખથી બેસતા વર્ષની અને બાવીસ તારીખે નવા વર્ષની તૈયારીઓમાં માતાજીના મંદિરની અંદર સવારે મંગળા આરતી છ વાગે કરવામાં આવે છે. બપોરે રાજભોગમાં માતાજીના છપ્પન ભોગ અન્નકૂટ ધરાવવામાં આવે છે અને સાંજે રાબેતા મુજબ સાડા છ પાછું માતાજીની શયનની આરતી થાય છે અને બેસતા વર્ષથી પાંચમ સુધી સવારે આરતીનો સમય સાડા છ કલાકનો રાખવામાં આવેલ છે.
યાત્રાધામ ચોટીલા ખાતે દિવાળી પર્વને લઈને આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરાયો. દિવાળીથી લાભ પાંચમ સુધી ચોટીલા ડુંગરના દ્વાર સવારે ત્રણ કલાકે ખોલવામાં આવશે. ડુંગર પર મંગળા આરતી સવારે ચાર કલાકે કરવામાં આવશે. સંધ્યા આરતી રાબેતા મુજબ સૂર્યાસ્ત સમયે કરવામાં આવશે. તો આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હાલ તહેવારોને ધ્યાનમાં રાખીને આ પ્રકારના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, હાલ તહેવારો નિમિત્તે ચોટીલા ડુંગર પર પર્વ અહીં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં અહીં માતાના દર્શન કરવા માટે ભક્તો પહોંચી રહ્યા છે. જેતપુર કાગવડ ખોડલધામ મંદિર રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. દિવાળીને લઈને મંદિર રંગબેરંગી લાઇટોથી ઝળહળી ઉઠ્યું. ખોડલધામ મંદિરના અદ્ભુત લાઇટોના શણગારના ડ્રોન વિડીયો સામે આવ્યા છે. રોશનીનો શણગાર થતા મંદિરનો આહલાદક નજારો રાત્રિના સમયે જોવા મળ્યો હતો. આગળ વાત કરીએ સુરતની. અહીં દારૂની મહેફિલ પર પોલીસના દરોડા. વેસુમાં દારૂની મહેફિલ માણતા સત્તર નબીરાઓ પકડાયા. ચાર નબીરાઓ નશાની હાલતમાં ઝડપાયા. તો પોલીસે તમામ નબીરાઓનું મેડિકલ ચેકઅપ કરાવ્યું. તો સુરતથી આ દ્રશ્યો સામે આવ્યો છે, જ્યાં તમામ નબીરાઓનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું છે. અહીં દારૂ પાર્ટી, દારૂની મહેફિલ થઈ રહી હતી અને જે દરમિયાન પોલીસે દરોડા પાડ્યા. તો સુરતમાં જાહેરમાં ઉત્પાત મચાવનારની ધરપકડ. પોલીસે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું. આરોપીએ ગોગા મહારાજ મંદિર પાસે આતંક મચાવ્યો હતો. ફરિયાદીને લાકડી વડે માર મરાયો હતો. પોલીસે ચાર અલગ અલગ ગુના દાખલ કર્યા. પોલીસ આરોપીઓની શાન ઠેકાણે લાવી રહી છે.
સુરતમાં ફરી હત્યાનો બનાવ સામે આવ્યો. ડિંડોલીના મહાદેવનગરમાં હત્યા થઈ. મોડી રાત્રે વિશ્વકર્મા મંદિર નજીક યુવકને અજાણ્યા શખ્સોએ રહેસી નાખ્યો. દિલીપ બિહારી નામના વ્યક્તિને મોતને ઘાટ ઉતાર્યો. ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. હત્યાનું કારણ હજુ અકબંધ છે. ઘટના બાદ હત્યારાઓ ફરાર થયા. સમગ્ર વિસ્તારના ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં હાલ ભારે ચકચાર મચી છે. ડિંડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
और इस जो जिसने भी ये काम किया है उसको पकड़ के हम सख्त से सख्त सजा करेंगे। वो कभी नहीं छूटे ऐसा हम एविडेंस इकट्ठा करेंगे और जल्द से जल्द उनके खिलाफ चार्जशीट भी करेंगे और सब ये आरोपी है उसको फांसी की सजा हो, इस तरह का हम इन्वेस्टिगेशन करेंगे इसमें।
સાબરકાંઠાના મજરા ગામમાં જૂથ અથડામણ થયું. જૂની અદાવતને લઈને બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો. ઘટનામાં આઠ લોકોને ગંભીર ઈજા પહોંચી તો પોલીસે પચીસથી ત્રીસ લોકોને રાઉન્ડ અપ કર્યા. ગરબાના આયોજનને લઈને બવાલ થઈ હતી. દિવાળીને લઈને ગરબાનું આયોજન કરાયું હતું. ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો ગોઠવાયો છે. આ ઉપરાંત પોલીસે એકસો દસ લોકો સામે ફરિયાદ નોંધી. તો ગરબાના આયોજનને લઈને બવાલ સર્જાઈ હતી. અહીં જૂથ અથડામણ થતા હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ખડકી દેવામાં આવ્યું છે. નોંધનીય છે કે મજરા ગામમાં જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો હતો, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જૂથ અથડામણ સાથે અહીં પથ્થરમારો થયો, જેના કારણે વાહનોને ભારે નુકસાન પહોંચ્યું. હુમલાની ઘટનામાં આઠ લોકોને ઈજા પહોંચી.
ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે.
હાલ સમય થયો છે કે નાનકડા વિરામનો. વિરામ બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ નવા મંત્રીમંડળમાં પારડીના ધારાસભ્ય કનુ દેસાઈનું સ્થાવત યથાવત રહેતા કાર્યકરોમાં ખુશીનો માહોલ. અહીં શહેરી વિકાસ મંત્રી કનુ દેસાઈ વાપી પહોંચતા કાર્યકરોએ ભવ્ય સ્વાગત કર્યું. જનસંપર્ક કાર્યાલયમાં સમર્થકોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી. કાર્યકરોએ મંત્રીની મીઠાઈથી મોં મીઠું કરાવીને શુભેચ્છાઓ પાઠવી. મહત્વનું છે કે કનુભાઈ દેસાઈ અગાઉ રાજ્યના નાણામંત્રીનો વિભાગ સંભાળતા હતા, જો કે હવે આ નવા મંત્રીમંડળમાં તેમને શહેરી વિકાસનો હવાલો સોંપવામાં આવ્યો છે.
સરકારના દરેક ખાતા અને દરેક વિભાગ મહત્ત્વના જ હોય છે, પરંતુ શહેરી વિકાસમાં એક વસ્તુ ચોક્કસ છે કે અત્યારે જે શહેરીકરણ થઈ રહ્યું છે એમાં પચાસ ટકા વસ્તી શહેરમાં વસે છે. હવે જે સમય આવનાર છે એમાં વધુ વસ્તી શહેરમાં થશે ત્યારે એના માટેનું અગાઉનું આયોજન કરવા માટે તૈયારી શરૂ કરી.
તો ગાંધીનગરમાં કેબિનેટ મંત્રી તરીકે નરેશ પટેલે ચાર્જ સંભાળ્યો. ચાર્જ સંભાળ્યા બાદ મંત્રી નરેશ પટેલે ન્યૂઝ એટીનની ટીમ સાથે વાતચીત કરી. મંત્રીએ દાવો કર્યો કે પાર્ટી જે જવાબદારી સોંપશે તેને સારી રીતે નિભાવવાનો પ્રયાસ કરીશ. ગમે તેવા પડકારો હોય, પથના સેવા કરવાની પ્રાથમિકતા રહેશે. નરેશ પટેલને આદિજાતિ, કુટીર અને ખાદી ગ્રામોદ્યોગની જવાબદારી સોંપાઈ છે.
મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે ને જેમાં નરેશ પટેલ જે ગણદેવીના ધારાસભ્ય જે છે તેમને મંત્રી તરીકેના ગઈકાલે શપથ લીધા છે, તેમની સાથે વાત કરીશું. ખૂબ જ મહત્વની જવાબદારી આપને સોંપવામાં આવી છે, કેવી રીતે ઉણા ઉતરશો?
સૌપ્રથમ તો આપના માધ્યમ દ્વારા મારા શિસ્ત નેતૃત્વનો આભાર માનું છું કે ફરીવાર મને એક ખૂબ મોટી જવાબદારી આપી છે. ચોક્કસ આજે ધનતેરસનો ખૂબ સારો દિવસ છે. મેં મારા વિભાગનું ટેબલ સંભાળી લીધું છે. આવનારા દિવસોમાં બંને વિભાગો દ્વારા મારા શિરે જે કંઈક જવાબદારી આવી છે એને પ્રમાણિકતાથી અને નિષ્ઠાથી નિભાવવાની મારી ફરજ હશે અને એમાં ચોક્કસ હું ઉતરીશ, એમાં કોઈ શંકા નથી. જે રીતે આદિવાસી વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખૂબ વિકાસ થયો છે, પણ એક વધુ વિકાસની ગતિથી કામ કરવાની ફરી તક મળી છે, એમાં ચોક્કસ હું આગળ વધીશ.
અત્યારે હાલ પહેલી પ્રાથમિકતા શું રહેશે આ જવાબદારી સંભાળ્યા પછી?
જવાબદારીથી કામ કરવાનું છે અત્યારે, બસ.
બિલકુલ, તો જવાબદારીથી કામ કરવાનું છે અને જે પડકારો આવશે તેને સહન કરીને આગળ વધીશું તે પ્રકારની વાત નરેશ પટેલના મુખેથી સાંભળવા મળી રહી છે. કેમેરામેન હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, news eighteen Gujarati, Gandhinagar.
તો હર્ષ સંઘવીએ સંભાળ્યો છે ચાર્જ. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં નાયબ મુખ્યમંત્રીનો ચાર્જ સંભાળ્યો. ગણેશ પૂજન અર્ચન કરીને ચાર્જ સંભાળ્યો. શાસ્ત્રોક્ત રીતે પૂજા પાઠ કરી તેમણે આ ચાર્જ સંભાળ્યો છે. અહીં મોટા નેતાઓએ પૂજાપાઠમાં ખાસ હાજરી આપી હતી. તો રાજ્યકક્ષાના મંત્રીનો ચાર્જ સંભાળ્યો. પ્રફુલ પાનસેરિયાએ પણ પરિવાર સાથે પૂજાપાઠ કર્યા. વિધિ વિધાન સાથે પૂજાપાઠ કરીને તેમણે ચાર્જ સંભાળ્યો. બંને યુવા નેતાઓએ એક સાથે ચાર્જ સંભાળ્યો છે. વિધિ વિધાન સાથે ચાર્જ સંભાળ્યો. તો મંત્રી કાંતિ અમૃતિયાએ નવી ઓફિસમાં પ્રવેશ કર્યો અને નવી ઓફિસને ફૂલોથી શણગારવામાં આવી. પૂજા વિધિ બાદ તેમણે ચાર્જ સંભાળ્યો. તમામ મંત્રીઓએ પૂજા વિધિ સાથે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. આ ઉપરાંત મંત્રી રીવાબા જાડેજાએ પણ ચાર્જ સંભાળ્યો.
મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે ને મધ્ય ગુજરાતમાંથી આવતા રમણ સોલંકીને મંત્રી બનાવાયા છે. પહેલા દંડક, હવે કેબિનેટ કક્ષાનો દરજ્જો. કેવી રીતે આ સ્થિતિને જોઈ રહ્યા છો? કારણ કે પ્રમોશન થયું છે તમારું ભૂપેન્દ્ર પટેલની સરકારમાં.
આમ તો સરકારની વ્યવસ્થામાં જરૂરિયાત પ્રમાણે જ્યાં જ્યાં સરકારને યોગ્ય લાગે લાગે એ પ્રમાણે આમ વ્યવસ્થામાં આવતા હોઈએ છીએ. પહેલાં ઉપદંડકની જવાબદારી હતી, અત્યારે સરકારના એક વિભાગની જવાબદારી છે. પણ અંતે તો જનકલ્યાણના કામોની સરકારની પ્રાથમિકતા છે. જે રીતે પ્રજાનો જનવિશ્વાસ વધ્યો છે, અપેક્ષાઓ વધી છે, એ પ્રમાણમાં બધા સાથે મળીને ટીમ ગુજરાત તરીકે કામ કરવાની અમે બધી નીતિ નીતિ બનાવી છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમને બધાને જનકલ્યાણના કામોને અગ્રિમતા આપવાની અને પ્રજાની અપેક્ષા મુજબ વિભાગ કેવી રીતે સારું કામ કરી શકે એ ધ્યાન રાખવાનું કહ્યું છે. અને વિશેષ કરીને છેક નીચે સુધી જઈને આખી જે સિસ્ટમ છે એ સિસ્ટમને સારી રીતે કેવી રીતે બનાવી શકાય એનું પણ અમને બધાને એ વિશે થોડુંક માહિતી આપી છે. અમે પણ ચોક્કસ આવનારા સમયમાં સાથે મળીને જે વિભાગની જવાબદારી છે વિભાગની સારી કામગીરી કરી અને સરકાર જે રીતે અપેક્ષા રાખે છે એવું પરફોર્મન્સ આપવા માટેની મારી તૈયારી છે.
અન્ન અને નાગરિક પુરવઠો આપને આપવામાં આવ્યો છે. આમ જોવા જઈએ તો અનેક વખત પ્રશ્નો ઉદ્ભવતા હોય છે કે છેવાડા લોકો સુધી પહોંચાતું નથી, તો આ સ્થિતિ, આ જે ચેન છે એને કેવી રીતે તમે સાર્થક કરશો?
હા, એ ચોક્કસ અમે એક ટીમ તરીકે બેસીને આની ચોક્કસ વિચારણા કરીશું, થોડો પ્રવાસ પણ કરીશું, જિલ્લા સ્તરે જઈશું, છેક લાભાર્થી સુધી પહોંચીને પણ આ સિસ્ટમને પૂરી સમજીશું અને પછી કંઈક નાના મોટા સુધારા વધારા હશે તો હું આદરણીય મુખ્યમંત્રી સાહેબશ્રીને, અમારા ડેપ્યુટી સીએમ હર્ષભાઈને પણ મળીને એ દિશામાં અમે આગળ વધીશું.
મધ્ય ગુજરાતમાંથી આપ આવો છો, કોંગ્રેસનો ગઢ ગણાય છે અને ત્યાં આ પ્રકારની સેંધ વર્ષો પછી લાગી છે, ત્યારે આને વધુ મજબૂત કરવા માટે કેવી રીતે આગળ વધશો અને કેવી રીતે કેટલા પડકાર પણ તમે જોઈ રહ્યા છો?
આમ તો દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે રીતની રાજનીતિની શરૂઆત કરી છે અને એ રાજનીતિ ખરેખર અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની પણ જે પોલિસી છે કે ભાઈ પ્રજા કલ્યાણના કામોને કેવી રીતે અગ્રિમતા આપવી, પ્રશ્ન નાનો હોય કે જે એની રજૂઆત મુજબનો હોય એને સમજીને એનું સમાધાન કેવી રીતે લાવી શકાય અને એ દિશામાં ચોક્કસ અમે બધા સાથે મળીને કામ કરવાનો પ્રયત્ન સો ટકા કરીશું. અને મને વિશ્વાસ છે કે એ વિભાગમાં જે કંઈક જવાબદારીની ભાગ હશે, સરકારનો જે કંઈક ભાગ હશે, સરકારની જે અપેક્ષા હશે એ પ્રમાણે અમે કામ કરીશું. પ્રજાના જનમતને પણ અમે ધ્યાનમાં રાખીને કામ કરીશું.
તો વિધિ વિધાન સાથે હાલ તમામ મંત્રીઓએ ચાર્જ સંભાળી લીધો છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.